નવરાત્રીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યો છે ત્યારે માતાજીની આરાધના કરતા માઈ ભક્તો માટે વડોદરાના બજારમાં અવનવી ગરબીઓનું તૈયાર વેચાણ જોવા મળ્યું. નવલી નવરાત્રી હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. માઈ ભક્તો માતાજીની આરાધના કરવા માટે કોઈપણ પ્રકારની કચાસ છોડવામાં આવતી નથી, ત્યારે વડોદરા શહેર શિયાબાગ વિસ્તારમાં આવેલા રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા માતાજીની આરાધના માટે પંદરસોથી વધુ ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ ગરબીઓ તૈયાર કરવા માટે મોટી સંખ્યામાં બહેનો ફાળો આપતી જોવા મળી છે, જેમાં બહેનો દ્વારા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં વ્યસ્ત જોવા મળી છે. ગરબીમાં પહેલા સત્યાવીસ કાના જોવા મળતા હોય છે, હવે સત્યાવીસ પ્લસ વેદ ચાર એટલે કે એકસો આઠ થાય છે, જેને લઈને ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ આપવામાં આવ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા ગરબીઓને વિવિધ પ્રકારની ડિઝાઇનો સાથે લેઝ, મોતી અને આભલા ચોંટાડવામાં આવી રહ્યા છે, ત્યારે આ ગરબી માઈ ભક્તો અખંડ દીવો કરતા હોય છે અને નવરાત્રીના નવ દિવસ માતાજીની આરાધના કરતા બાદ ગરબી જળાશયોમાં વિસર્જન કરવામાં આવતું હોય છે. વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે.
દિવસોમાં હવે ગરબાની નવરાત્રિની તૈયારી થઈ રહી છે. એમાં માટીના ગરબાનો સૌથી વધારે મહત્ત્વ હોય છે. અમે માટીના ગરબા એ પહેલાંના એક જમાનામાં એકદમ ગેરુવાળા અને કાચા થતા હતા. હવે ડિઝાઇનવાળા, વર્કિંગવાળા, તમે જોઈ રહ્યા છો કે આભલાને ચૂંદડી, આમાં લેડીઝનું સૌથી યોગદાન સૌથી વધારે હોય છે. જેમાં એમાં લેડીસો ચૂંદડી છે, વર્કઆઉટ કરીને જે કરતા હોય છે, એમાં એક ગરબો કરતાં બેથી ત્રણ કલાક લાગે છે. હવે એવું કહેવામાં આવે છે કે સત્યાવીસ, આપણે અમારા છિદ્રમાં ગરબામાં સત્યાવીસ છેદ હોય છે, પણ હવે અમે એવી રીતના તૈયાર કર્યા કે જે સત્યાવીસ સત્યાવીસ વાળી ડિઝાઇનો કરતા હોય છે. એમાં આપણે વેદ પ્રમાણે ચાર વાર વે આપણે ચાર વેદ હોય છે અને એકસો આઠ ચાર સત્યાવીસ ગુણ્યા ચાર કરીએ તો એકસો આઠ થાય છે. એના આપણે બ્રહ્માંડની પ્રદક્ષિણા ફરી એવી રીતના ગરબાનું મહત્ત્વનું હોય છે.
ખાસ કરીને શું કિંમત રાખવામાં આવી છે? કયા કયા?
હા, ગરબાની કિંમત સામાન્ય રીતે પચાસ રૂપિયાથી લઈને અઢીસો ત્રણસો રૂપિયા લગીનો હોય છે.
આપનો પરિચય?
રાકેશ પ્રજાપતિ.